સુરતમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ લક્ઝરી બસ સિટીમાં નહીં પ્રવેશ કરે તે માટે કરેલી રજૂઆતને લઈને હવે લક્ઝરી બસ એસોસિએશન પણ સામે આવી જવા પામ્યું છે અને મંગળવારથી બસ શહેરમાં નહીં પ્રવેશે તેમ કહી સોશિયલ મીડિયામાં ધારાસભ્યનો નંબર પણ વાયરલ કર્યો છે, જેને લઈને ધારાસભ્યએ કહ્યું કે મારા પર દબાણ લાવવાનો આ લોકો પ્રયાસ કરી રહ્યા છે. સુરત શહેરમાં મંગળવારથી ટ્રાવેલ્સો પ્રવેશ કરવાની નથી. આ બાબતને લઈને જબરજસ્ત શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. એક તરફ જાહેરનામાના પાલન કરવાની વાત ધારાસભ્ય કરી રહ્યા છે, તો બીજી તરફ ટ્રાવેલ્સવાળા પણ હવે શહેરમાં પ્રવેશ નહીં કરે તેને લઈને મક્કમતાથી જવાબ આપી રહ્યા છે. ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા ધારાસભ્ય કુમાર કાનાણીએ જે માંગ કરી છે તેને ધ્યાનમાં રાખીને તેમણે તેમનો નંબર વાયરલ કરી દીધો છે. ધારાસભ્યનો નંબર વાયરલ થતાની સાથે સતત ધારાસભ્યનો ફોન રણકવા લાગતા આ બાબત ધારાસભ્ય પણ જવાબ આપી રહ્યા છે. ટ્રાવેલ્સ સંચાલકો દ્વારા જાહેરનામાના અમલ કરવાના મુદ્દે જે નિર્ણય લીધો છે તેના કારણે મુસાફરોને પણ મુશ્કેલી ઊભી થઈ શકે છે. ખાસ કરીને ટ્રાવેલ્સ સંચાલકો દ્વારા આ બાબત અંગે જ્યારે મુસાફરોએ અલગ અલગ ટ્રાવેલ્સ ઓફિસે પૂછવાનું શરૂ કરતા તેમણે ધારાસભ્ય કુમાર કાનાણીનો નંબર વાયરલ કરી દીધો છે, જેને કારણે સતત ધારાસભ્યને લોકો ફોન કરી રહ્યા છે. ધારાસભ્ય કુમાર કાનાણીએ કહ્યું હતું કે લોકોની સતત ફરિયાદ આવતી હતી કે ટ્રાવેલ્સ ચાલકો શહેરમાં આઠથી નવ વાગ્યાના સમય દરમિયાન ભારે ટ્રાફિક જામ કરે છે, તેના કારણે કામકાજ અર્થેથી ઘરે પરત થતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ બાબતે રજૂઆત કર્યા બાદ તેમણે મારો નંબર સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો છે. ટ્રાવેલ્સના સંચાલકો મુસાફરોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. જાહેરનામામાં સ્પષ્ટ ઉલ્લેખ કરાયો છે કે કોઈપણ પ્રકારે લગ્ન પ્રસંગ, સુપ્રસંગ હોય તો ટ્રાવેલ્સ કોઈપણ સમયે શહેરમાં પ્રવેશી શકે છે અને બહાર પણ જઈ શકે છે. છતાં પણ ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા કેટલાક લગ્ન પ્રસંગ માટે જે ટ્રાવેલ્સ બુક કરવામાં આવી હતી તે પણ તેમને રદ કરી દીધી છે. આ બાબત ખૂબ જ ગંભીર છે. એ લોકોનો પ્રયાસ એવો છે કે લોકો મારા વિરોધમાં જાય અને મારી છબી ખરાબ થાય.
કારણ પણ હોઈ શકે, કારણ કે એક આપના કોર્પોરેટર વરાછાના ધર્મેન્દ્રભાઈ વાવલિયાએ પણ એક પોસ્ટ કરી છે અને એમાં એણે લખેલું છે કે ભણેલો કોર્પોરેટર ટ્રાફિક થાય તે સમયે કાયદા મુજબ સવારે છ પછી અને રાત્રે દસ પહેલા પ્રાઇવેટ બસ પ્રવેશબંધીની અરજી કરે. આ ધર્મેન્દ્ર વાવલિયા કોર્પોરેટરે કીધું છે કે સવારે છ થી રાતના દસ આનો અમલ થવો જોઈએ, પ્રાઇવેટ બસો અંદર ન આવી જોઈએ, એ પોતે લખે છે. જ્યારે ચાર ચોપડી ભણેલા ધારાસભ્યો શહેરમાં બિલકુલ બસની પ્રવેશબંધી કરાવી ચાલીસ લાખ લોકોને હેરાન કરે છે. મેં બિલકુલ બંધ કરવાની વાત જ નથી કરી. આ અભણ ધારાસભ્યનો લેટર જે ડીસીપીને લખ્યો છે એ ભણેલા કોર્પોરેટરને વાંચતા જ નથી આવડ્યો. મેં એ જ લખ્યું છે, મેં એ જ કીધું છે કે સવારે સાત પહેલા બસ આવી જવી જોઈએ અને સાત રાતે દસ વાગે આવી જોઈએ. શહેરની અંદર બસોને આવવાની કોઈ પ્રતિબંધ નથી, બિલકુલ બંધ નથી કરી. સમય જાહેરનામાનો છે, એ સમયનો અમલ કરવાનો છે અને ગુજરાતમાં દરેક શહેરોમાં છે, અમદાવાદમાં પણ છે, લોકો અમલ કરે છે. બીજી વાત, કાલે મને બે ત્રણ ફોન આવ્યા કે લગ્ન પ્રસંગની બસો કેન્સલ કરી, શા માટે કરી ભાઈ?
જાહેરનામામાં બહુ સ્પષ્ટ ઉલ્લેખ છે કે લગ્ન જેવા પ્રસંગો હોય, એની બસ હોય તો બેનર મારે લગ્ન પ્રસંગની બસ, અથવા તો એનો કંકોત્રી કે કાર્ડ જે કંઈ એનો પુરાવો હોય એ બતાવે તો પોલીસ કોઈ રોકતી નથી. અને એમાં લખ્યું છે ક્ષમા યાચના પ્રવાસી જનતા જોગ સંદેશ. માં સુરત શહેરની પ્રવાસી જનતાને જણાવવાનું કે સુરતના પાટીદાર ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા સુરત શહેર ટ્રાફિક ડીસીપી સાહેબને એક પત્ર લખી જણાવે કે સુરત શહેરમાં નો એન્ટ્રી દરમિયાન ભારે વાહન લક્ઝરી બસ પ્રવેશવી જોઈએ નહીં. આથી સુરત શહેર એસોસિએશન નક્કી કરે છે કે વાલક પાટિયા બસ ઊભી રાખવી અને ત્યાંથી ઉપાડવી. એમાં એણે મારો નંબર લખ્યો છે, મારું નામ લખ્યું છે નીચે. એમાં લખ્યું છે, ખાસ નોંધ લેશો, આમ છતાં આપની કોઈ પણ ફરિયાદ હોય તો નીચે જણાવેલ નંબર ઉપર ફરિયાદ કરવા વિનંતી. એટલે આ પોસ્ટ વાયરલ થયા પછી મારી ઉપર ફોન આવવાના શરૂ થયા, અસંખ્ય ફોન આવ્યા. એક ફોન પર વાત કરતો તો પાંચ મિસકોલ પડી જાય. અને કોઈ સારી વાત કરે, કોઈ વ્યવસ્થિત વાત કરે, કોઈ ગમે તેના સંસ્કારો પ્રમાણે ગાળો બોલે, એના મા બાપ આપેલા સંસ્કાર પ્રમાણે. એટલે મને એવું લાગ્યું કે લોકોને ગેરમાર્ગે દોરીને ખોટો લોકોમાં મેસેજ આપી રહ્યા છે અને મને બદનામ કરવાનો પ્રયાસ થયો છે. અને એટલા માટે મેં લોકોનામાં ખુલાસો કરવા માટે લાઈવ થવાની મારે જરૂરિયાત ઊભી થઈ.
કોણ છે આની પાછળ, કાકા?
કાકા, શા માટે તમને જ ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને કોણ છે?
રાજકીય કારણ પણ હોઈ શકે, કારણ કે એક આપના કોર્પોરેટર વરાછાના.
મંગળવારથી એક પણ ખાનગી બસ સુરત શહેરમાં પ્રવેશ કરશે નહીં. તમામ બસ સુરત શહેરની બહાર વાલક પાટિયાથી ઉપડશે અને ખાલી પણ ત્યાં થશે, જેને લઈને સુરત શહેરના જુદા જુદા છેવાડે રહેતા મુસાફરી કરવા જનારા દસ લાખથી વધુ નાગરિકોને બસ સુધી પહોંચતા દસથી વીસ કિલોમીટર ફરી ભારે હાલાકી સહન કરવાનો વારો આવી શકે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.